ધરમ ધરતીની અરે રે ઝોપડી બોલો.
કે દરબારો હરખીને મજા કુશું લ્યા કે ઘડી બે ઘડી તમારા ચુડેલ માતાના માંડવે રમવાઈ છું. અન ડોલી હખરે ગીડી માતે લ્યા, તું બે ઘડી ઘડી બે ઘડી તો નંબર ના ઉતરું તો મારું નોમ જાપડી નહીં ભાઈ.
આ લીલી ના ઘેરમો, લીલી ના ઘેરમો, ઝેડા મોર બોલે મારી મેલડીના રાજમો. હે લીલી ના ઘેરમો, લીલી ના ઘેરમો, ઝેડા મોર બોલે મારી ચુડેલ ના રાજમો. એ ચાર ચાર દેહમો ફરી આઈ, પોચમો દેહ માર જોવા જાઉં.
ભાઈ વેળા જ આપણી શું ભાઈ, અને જેટલું બોલો ને એટલું ન બનાવું તો મારું નોમ જવું નહીં ભાઈ. અન દરબારો દુનિયામાં હું એક જ આપણી એવી છું કે દુનિયાની માતાઓને છ મહિના બાર મહિના વરા પાંચ વરા પેઢી બે પેઢી નીકળી જાય. અન હું આપણી એવી જબરી છું લ્યા કે ડોલી આજે વળગું અને દાડાઓ કે હાલા ન બંધાવ તો મારું નોમ જાપડી નહીં. લે વગાડ દે લે વેળાએ માતા આવી ભાઈ.
જય જહુમા.
એ સભાવાળો વેળાએ ભગવાન શું ભાઈ, શું કહું છું કે દુનિયાના ટોપો પડ્યો હોય લ્યા અને મન ભળાવે ને તો એને કોઈ દાડો હું વાર થવા દેતી નથી. શું કહું છું કદાચ બીજી માતાને ભળાવે એટલે એમ કે રોમ વાળી છે, પણ હું માતા એક જ એવી છું, રોમ વાળી છું વગર રોમ વાળી છું ભાઈ. તો હું ન્યાયની હગી છું ભાઈ, અને દુનિયાનો ન્યાય પડ્યો અહીંયા પહેલી પહોંચી છું ભાઈ સભા વાળું. શું કહું છું? અને દરબારો દુનિયાના ટોપા પડ્યો હોય પણ દાદુ કેતી ના તમારી આ ચુડેલવાન મળીને એટલું કહું છું કે છ મહિના થતા થતા દરબારો તમારું એક વેન પડ્યું છે ને વેન જગાડી ના આલું તો મારું નામ જવું નહીં ભાઈ. શું કહું છું? પવરિયા હરખીને મજા કહું છું લ્યા, કદાચ આટલે આયા છો પણ હું મોરાલની હું મજાકું છું, હું અઢી શબ્દનું ડેરું મજાકું છું ભાઈ. દુનિયામાં કહેતા હોય વજા જાદુ કહેતા હોય, વજા કહેતા હોય, કાળા ધોળું કહેતા હોય, મેલું કહેતા હોય, મારાથી શરૂઆત થાય ભાઈ. શું કહું છું કે દુનિયાનું જાદુ હોય, દુનિયાનું કાળું જાદુ હોય, મેલું હોય, ચોખ્ખું હોય, મારાથી શરૂઆત થાય. અને મારા ડાવા હાથના અંગૂઠે રમવા વાળી માતા છું ભાઈ, સભા વાળું. શું કહું છું? અને હું એક જ માતા એવી છું ભાઈ કે જેટલું બોલું ને એટલું બનાવું છું. ડોલી વગાડ દે લ્યા, વેળાએ ભગવાન છું ભાઈ.
જેને માં જહુવાલી બે હાથ ઊંચા કરી એકવાર જય બોલો. બોલીએ શ્રી ચામડી માતની, બોલીએ શ્રી ચુડેલ માતની. માડી મારા ચામડાની શિવડાવ જહુ તારી મોજડી. માડી મારા ચામડાની શિવડાવ જહુ તારી મોજડી.
એ બાવળિયું કે દરબારો હરખીને મજા કહું છું અને વેળાએ આવીશું લ્યા, મોરાલ રડું મેલીને આવીશું. પણ આવતી એટલે હાજી આલું છું ભાઈ કે દુનિયામાં લાલ ઓખ કરીને હોમું ભાળે ને એની ઓખો બંધ કરવા વાળી માતા છું ભાઈ, સભા વાળું. દુનિયા કહેતી હોય કે અમે પાવર વાળા છીએ લ્યા, જગતમાં ઘણાય છે પાવરિયા કે મારા કરતા પાવર વધારે છે. હે, અને એવા છે કે માતા મારું હું ઉખાડી લેવે, એનો હાથ ભીડીઓના મૂળિયા ઉખાડવા વાળી માતા છું ભાઈ, સભા વાળું. શું કહું છું? અને વેળાએ આવીશું ને હારા આશી આલું છું ભાઈ. કે દરબારો તમારી કુવાસીઓ બેઠી છે ભાઈ, અને કુવાસીઓ હારા આશી આલું છું, અરખીને આલું છું. પણ દરબારો તમારી બે કુવાસીઓ એવી બેઠી છે કે હવા હેર માટીની ખોટ છે ભાઈ, સભા વાળું. બે કુવાસીઓ એવી બેઠી છે, આ સભામાં જ બેઠી છે અને સવા શેર માટીની ખોટ છે, જો પૂરી ના કરી આલું તો મારું નામ જવું નહીં ભાઈ, સભા વાળું. શું કહું છું ભાઈ? કારણ કે હું તો ભીત હોરું ભળવા વાળી માતા છું. હે, શું કહું છું દરબારો કે દુનિયાનો ડખો પડ્યો અને ડખો સોલ્વ કરવા વાળી માતા છું. કે બાવળિયા મારા માટે ઇમ્પોસિબલ કઈ નહીં, બધું પોસિબલ છે લ્યા. અને જે ઇમ્પોસિબલ છે એ પોસિબલ કરવા વાળી હું માતા છું ભાઈ. શું કહું છું? હા, આટલે મારું મોરા લડું મેલીને આવી છું તો દાદુ કહેતી નહીં, પણ તમારી જોડે મન મળી ના આવું, તમારી કુળદેવીને મળી ના આવું, ના ગોમ ખેડાના દેવને મળી ના આવું. દરબારો દુનિયાનો ટોપો ભળાઈ દીધું, જો પૂરું ના કરી આલું તો મારું નામ જવું નહીં ભાઈ. વગાડ દે ડોલી, વેળાએ માતા લ્યા.
એ સભાઓ ભાઈ, વેળાએ ભગવાન છું ભાઈ, જેટલું બોલું ને એટલું બનાવવાળી માતા છું. શું કહું છું? અન પાવળિયા જબરી છું લ્યા, પણ દુનિયામાં મારા કરતા જબરા છે. અને આ તો ગોમે ગોમ જો, એક એક ગોમમાં પચા પચા ભુવા મળશે. શું કહું છું ભાઈ?